સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આયેંગે. છોડો મહેંદી ખડગ સંભાલો, ખુદ હી અપના ચીર બચા લો. દૂત બિછાએ બેઠે શકુની, મસ્તક સબ બિક જાએંગે. સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આયેંગે. કબ તક આશ લગાઓગી તુમ બિકે હુએ અખબારોં સે, કેસી રક્ષા માંગ રહી હો દુશાસન દરબારોં સે. સ્વયં મેં જો લજ્જાહીન પડે હૈ, વે ક્યા લાજ બચાએંગે. સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આયેંગે. કલ તક કેવલ અંધા રાજા, અબ ગૂંગા બહેરા ભી હૈ. હોઠોં સી દિયે હૈ જનતા કે, કાનોં પર પહેરા ભી હૈ. તુમ હી કહો યે આંસુ તુમ્હારે, કિસકો ક્યા સમજાઓગે? સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આયેંગે. જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ કવિ પુષ્પમિત્ર ઉપાધ્યાયની આ કવિતા સાથે હું એક નવા અધ્યાયની શરૂઆત કરી રહી છું. દેશમાં આજકાલ જે કંઈ પણ ઘટનાઓ બની રહી છે, એ સતામણીની હોય, એ શોષણની હોય, એ બળાત્કારની હોય, એ સામૂહિક બળાત્કારની હોય કે દુષ્કર્મની હોય, એક પેટર્ન છે. દૂધ પીતી બાળકીથી શરૂ કરીને લાકડીના સહારે ચાલતી વૃદ્ધા કે દિવ્યાંગ સ્ત્રીને પણ પોતાની હવસનો શિકાર બનાવતા સમાજમાં કેવી રીતે શ્વાસ લઈ શકાય? બાળકીને જન્મ દેવાના પ્રોત્સાહનના ભાગરૂપે સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓનું જે સ્લોગન અપાયેલું છે, એ જ સમાજ જન્મેલી દીકરીને રક્ષણ આપવામાં જ્યાં નિષ્ફળ નીવડું હોય, એ સમાજમાં એક નિર્જીવ જ અવાજ ઉઠાવ્યા વગર રહી શકે? પરિણામે ભૂતકાળમાં જ્યાં જાતીય સતામણીની જાગૃતતા માટે ફેસબુક અને યુટ્યુબ ઉપર મેં કેટલાક વિડીયોઝ દ્વારા સતામણીની સામે જાગૃતતા કેળવવાનો પ્રયત્ન કરેલો, એ જ રીતે ફરીથી અહીં એક નવી શૃંખલા શરૂ કરી રહી છું કે જેમાં જાતીય સતામણી કે દુષ્કર્મ, બળાત્કાર કે સામૂહિક બળાત્કાર કોને કહેવાય, એવી નાની નાની ઘટનાઓ જે મારા પીએચડી દરમિયાન મારા નજરમાં આવેલી છે, એ ઘટનાઓનું વર્ણન અને ક્યાંક ને ક્યાંક તેનું મૂલ્યાંકન છે એ કરવાનો હું પ્રયત્ન કરીશ કે જેથી કરીને સમાજમાં ક્યાંય ને ક્યાંય કોઈને કોઈ બાળકી, કોઈને કોઈ સ્ત્રીને કોઈને કોઈ દુર્ઘટનાથી હું બચાવી શકું.
તો મારા આ પ્રયત્નને આપનો સાથ અને સહકાર મળશે એવી અપેક્ષા સાથે આજે 25મી ઓગસ્ટ 2024, જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ એ અપેક્ષા સાથે કે આપ સૌમાં, મારામાં, આપણા સૌમાં કૃષ્ણરૂપી એક યોદ્ધા છે એ આપણા સમાજની દીકરીઓને, બાળકીઓને બચાવવા માટે ફરીથી ઊભો થશે. નમસ્તે.